દેશમાં માત્ર બે જ જગ્યાએ કલ્પવૃક્ષ આવેલા છે. તેમાં કચ્છ જિલ્લાના દયાપર ખાતે આવેલ કમલેશ્વર મહાદેવના સામે કલ્પવૃક્ષનું આ પ્રથમ ફૂલ આવ્યું છે. કલ્પવૃક્ષના દર્શન માત્રથી તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. હવે જોઈએ દયાપરથી પ્રતિનિધિ દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. શાસ્ત્રમાં કલ્પવૃક્ષનું બહુ મોટો મહિમા ગાવામાં આવ્યો છે. ખાસ કરીને કલ્પવૃક્ષના દર્શનથી, તેમની પૂજાથી અને તેમના નતમસ્તક વંદનથી કોઈપણ પ્રકારની મનોકામના પૂર્ણ થતી હોય છે. આજે આપણે વાત કરી રહ્યા છે કચ્છના કમલેશ્વર મહાદેવની. દયાપર ખાતે આવેલ સુપ્રસિદ્ધ કમલેશ્વર મહાદેવના પટાંગણમાં આ કલ્પવૃક્ષ છે. 500 વર્ષ જૂનું આ કલ્પવૃક્ષ છે. તેમના પૂજારી એ પિયુષગીરી ગોસ્વામીએ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે દયાપર ખાતે આવેલ કમલેશ્વર મહાદેવ મંદિરમાં તેમની સામે જ આ કલ્પવૃક્ષ આવેલું છે. 500 વર્ષ પુરાણું છે અને શાસ્ત્રમાં તેનો ખૂબ મોટો મહિમા ગાવામાં આવ્યો છે. ખાસ કરીને તેમના દર્શન માત્રથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. દેશમાં બે જ જગ્યાએ કલ્પવૃક્ષ આવેલા છે. એક દયાપરમાં કમલેશ્વર મહાદેવ મંદિર ખાતે અને બીજું હિમાચલ પ્રદેશમાં આવેલા ચંબા જિલ્લાના ઉમા ગૌરીના મંદિરમાં આ કલ્પવૃક્ષ આવેલું છે. ખાસ કરીને કલ્પવૃક્ષમાં સૌપ્રથમ કલ્પવૃક્ષમાં ફૂલ આવે છે અને ત્યારબાદ પાન આવતા હોય છે. અમારા પ્રતિનિધિએ આ ખાસ કરીને ભાવિકો માટે આ આખો અહેવાલ પ્રસ્તુત કર્યો છે. અને હવે જોઈએ આમતક ટીવી સાથેની વિશેષ વાતચીતમાં કમલેશ્વર મહાદેવના મંદિરના પૂજારી પિયુષગીરી ગોસ્વામીનો પ્રતિભાવ.
જય મહાદેવ. મારું નામ પિયુષગીરી ચંચલગીરી ગોસ્વામી, શ્રી દયાપર કમલેશ્વર મહાદેવ પૂજારી શ્રી. આ કલ્પવૃક્ષ છે. કલ્પવૃક્ષ 500 વર્ષથી પૂજા થાય છે આનામાં અને આવા વૃક્ષ ફક્ત બે જ છે. એક દયાપર કમલેશ્વર મહાદેવ મંદિરે અને બીજો છે હિમાચલ પ્રદેશના ચંબા જિલ્લામાં ઉમાગૌરી મંદિરમાં આવેલ છે. આનામાં પહેલાં ફૂલ આવે છે અને પછી પાન આવે છે. એ કલ્પવૃક્ષ એ નીચે જે તમે સાચા મનથી કલ્પના કરો એ પૂરી પણ થાય છે અને લાખો માણસોને મનોકામના પણ પૂરી થઈ છે.